હાલો, આમ તરાપ મારતા હોય એવી આંગળીઓ રાખવાની હો. આપણે સિંહ બની ગયા ભાઈ, બધા સિંહ બની ગયા. હાલો હાલો હાલો, આપણો અવાજ જોઈએ ભાઈ.
નીચેથી ફોટા પાડતા હતા બધા. પછી એમને પાડતા પાડતા બેન આવે એટલે બેન થાય.
હાલે.
આ બધા વેજીટેરિયન છે.
કઈ બાજુ છે? હાલો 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 હાલો, ફટાફટ.
પછી આપણે હાસુકલા સિંહ જોવા જવાનું હો જુનાગઢ.
હા,
વાળેલી. આપણને બધાને ખબર છે તેમ આજે 10મી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ. દર વર્ષે આપણે આજે જેમ 10મી ઓગસ્ટે ભેગા થયા છીએ, રવિવારની રજા હોવા છતાં, શા માટે? માત્ર અને માત્ર આપણા ભારત દેશનું નહીં, સમગ્ર એશિયાનું ગૌરવ એવો એશિયાટિક સિંહની વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવા માટે. સિંહ આપણા બધા માટે, દરેક સમાજ માટે ગૌરવનું પ્રતીક છે. આપણા ભારત દેશ અને સમગ્ર એશિયા ખંડનું આન બાન અને શાનનું પ્રતીક એટલે સિંહ. સિંહ વિશે આપણે ઘણું બધું જોયું હશે, જાણ્યું હશે, સાંભળ્યું હશે. નાની નાની બાળ વાર્તાઓથી લઈને કદાચ બોલિવૂડની મૂવી સુધી તમે વયા જાઓ તો એ સિંહનો ઉલ્લેખ ચોક્કસ આવે, આવે અને આવે. સિંહના રક્ષણ, સિંહનું સંવર્ધન, એના વિસ્તારોની જાળવણી એ એક શિક્ષિત નાગરિક તરીકે આપણા માટે ફરજ અને જવાબદારી બંને બની જાય છે. મોટા ભાગે સિંહની વાત કરવામાં આવે તો છૂટા વિસ્તારમાં મુક્ત રીતે ફરી શકતા હોય એવી રીતે સિંહને જોવા હોય તો ખાસ કરીને જુનાગઢ, ગીર અને તેની આસપાસનો વિસ્તાર, એમાં પણ ઘણા બધા જિલ્લાઓ છે, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ અને હવે આપણો ભાવનગર જિલ્લો પણ આ એશિયાટિક સિંહોનું રહેઠાણ બની ગયો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ. છાપામાં અને સોશિયલ મીડિયામાં અવારનવાર આપણે જોતા હોઈએ છીએ રીલ્સની અંદર કે ભાઈ, આ જગ્યાએ સિંહ જોવા મળ્યો, આ જગ્યાએ સિંહના ટોળા જોવા મળ્યા. સિંહની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. સિંહનું રક્ષણ કરવા માટે આમ જનતા, તમે અને હું પણ જાગૃત થયા છીએ.
ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે છાપામાં અને મોબાઈલમાં એવા સમાચાર સાંભળતા હોઈએ કે ભાઈ સિંહ આ ગામમાં આવી ગયું અથવા તો અહીંયા સિંહ જોવા મળ્યો. એનું કારણ શું તમને બધાને ખબર છે? કોઈને ખબર હોય તો જણાવો, શું કારણ છે? શા માટે ભાઈ આપણે રેવી છીએ એને ત્યાં આવવું પડ્યું? ખબર છે કોઈને? હા, હા, કારણ કે એ જ્યાં રહે છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. એના ઘરમાં આપણે ખલેલ પહોંચાડી છે, એના વિસ્તારમાં, એના વાતાવરણમાં આપણે પહોંચી ગયા છીએ. આપણે એના ઘરમાં આવ્યા છીએ ને એટલે એને આપણા ઘર તરફ આવવું પડ્યું છે. નહીંતર વર્ષોથી તો એ બધા હતા જ, એનો વસવાટ ત્યાં હતો જ. શા માટે આવું થાય છે? એનું કારણ સતત પ્રગતિ, ભૌતિકવાદ, વિકસતું જતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વૃક્ષોનું આડેધડ નિકંદન, ઘટતો જતો જંગલ વિસ્તાર, આ બધી બાબતો સિંહ આપણા રહેણાંક વિસ્તારમાં આવ્યા છે એની માટે મૂળભૂત ગણી શકાય. આપણે શું કરી શકીએ? બહુ વિશેષ કાંઈ નથી કરવાનું. સિંહના રક્ષણ માટે, એના સંવર્ધન માટે, જાળવણી માટે એટલા પગલાં લેવાના છે કે કદાચ જો સિંહ આપણા રહેણાંક વિસ્તારમાં આવી ચડે ને તો પહેલી જાણ આપણી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે વન વિભાગને કરવાની હોય છે. કદાચ વર્ષ પહેલા આપણે જોયું હતું કે આપણા જીઈબીની બાજુમાં જ વાડી વિસ્તારની જે એરિયા છે, વિસ્તાર છે, એની અંદર સિંહ આવી ગયા હતા. ખબર છે ને બધાને? તો આપણી ફરજ માત્ર એટલી હોય કે વન વિભાગને જાણ કરી એને સલામત રીતે રેસ્ક્યુ કરી એનો જે આરક્ષિત વિસ્તાર છે, એનો જે મર્યાદિત એને સમય બાંધી દીધો છે, એને મર્યાદા બાંધી દીધી છે કે ભાઈ તમારે આ વિસ્તારની અંદર આપણે એન્ટ્રી નહીં કરવાની. આપણે એન્ટ્રી નથી કરવાની હો, પણ આપણે એના વિસ્તારમાં એન્ટ્રી કરીએ છીએ, પ્રવેશ કરીએ છીએ, એટલે એ આપણા વિસ્તારમાં એન્ટ્રી કરે છે. બહુ સીધી બાબત છે. તમે કોકના ઘરે જાઓ એટલે તમારા ઘરે કોક આવે, ટૂંકી જ વાત. એટલે સિંહોનું રક્ષણ કરવા માટે જો કદાચ ક્યારેક આવી કોઈ ઘટના બને, રહેણાંક આપણા વિસ્તારમાં સિંહ આવી ચડે ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે વન વિભાગને જાણ કરીએ. યોગ્ય રીતે વન વિભાગ છે એની કાર્યવાહી કરતો હોય છે. એવી ઘટના જોવા મળે તો સિંહને પજવણી ન કરીએ, કનડગત ન કરીએ, ખોટા ફોટા અને રીલ્સ સોશિયલ મીડિયામાં વાયરલ ન કરીએ. એના ઘણા બધા સાઈડ ઇફેક્ટ હોય છે. એવું કરવાથી આપણે કાયદાકીય રીતે પણ ગુનેગાર થતા હોઈએ છીએ, પોલીસ કાર્યવાહી પણ આપણી ઉપર થઈ શકે છે. અને વાઇલ્ડ લાઈફ એક્ટ એટલે કે વન્ય સંરક્ષણ અધિનિયમ, એની જે કંઈ કલમો છે એ કલમો અંતર્ગત આપણને બિન જામીન પાત્ર જેલની સજા ભોગવવાનો પણ વારો આવતો હોય છે.